નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ આઠ પાઠ ત્રણ કોલસો અને પેટ્રોલિયમ આ પાઠના અગત્યના પ્રશ્નોનો મહાવરો કરીશું. પ્રશ્ન એક, કુદરતી સંસાધનો કોને કહે છે? જવાબ છે, કુદરતમાંથી મળતા પદાર્થોને કુદરતી સંસાધનો કહે છે. દાખલા તરીકે હવા, પાણી, જમીન, ખનિજો વગેરે. પ્રશ્ન બે, પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. જવાબ છે, જે સંસાધનો એક વખત વાપર્યા પછી પણ અમર્યાદિત જથ્થામાં રહેલા હોય તથા માનવ પ્રવૃત્તિઓ દ્વારા પણ તે ખલાસ થાય તેમ નથી, તેને પુનઃપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. દાખલા તરીકે સૂર્યપ્રકાશ, હવા. પ્રશ્ન ત્રણ, પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો એટલે શું? ઉદાહરણ આપો. જવાબ છે, જે સંસાધનો કુદરતમાં મર્યાદિત હોય છે અને માનવ પ્રવૃત્તિ દ્વારા ખલાસ થઈ શકે તેમ હોય છે તેને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનો કહે છે. દાખલા તરીકે જંગલો, વન્યજીવો, ખનિજો, કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ વગેરે. પ્રશ્ન ચાર, અશ્મિ બળતણ કોને કહેવાય છે? જવાબ છે, સજીવોના મૃતદેહોના અવશેષો કે અશ્મિમાંથી બનેલા હોય તેવા બધાને અશ્મિભૂત બળતણ અથવા અશ્મિ બળતણ તરીકે ઓળખાય છે. પ્રશ્ન પાંચ, કોલસો શું છે? જવાબ છે, પથ્થર જેવો કાળા રંગનો પદાર્થ છે. રસોઈ માટે બળતણ તરીકે વપરાય છે. રેલવે એન્જિન ચલાવવા માટે વરાળ ઉત્પન્ન કરવા વપરાય છે તથા થર્મલ પાવર સ્ટેશન અથવા તાપ વિદ્યુત મથકમાં વિદ્યુત ઉત્પન્ન કરવા વપરાય છે અને ઘણા ઉદ્યોગોમાં બળતણ તરીકે પણ વપરાય છે. આમ કોલસો એ અશ્મિ બળતણ તરીકે પણ ઓળખાય છે. પ્રશ્ન છ, કાર્બોનાઇઝેશન કોને કહે છે? જવાબ છે, ત્રણસો વર્ષ પહેલાં પૃથ્વી પર ગીચ જંગલો કુદરતી આફતોને લીધે જમીનની નીચે દટાઈ ગયા. ઊંડે ને ઊંડે જવાને લીધે તેના તાપમાનમાં વધારો થતો ગયો. ઊંચા દબાણ અને તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ કોલસામાં ફેરવાતી ગઈ. કોલસામાં મુખ્યત્વે કાર્બન હોવાથી મૃત વનસ્પતિની કોલસામાં ધીમી રૂપાંતરણની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. પ્રશ્ન સાત, કોલસાને અશ્મિ બળતણ કેમ કહે છે? જવાબ છે, વનસ્પતિના અવશેષોમાંથી બન્યો હોવાના લીધે. પ્રશ્ન આઠ, કોલસાને હવામાં ગરમ કરવામાં આવે ત્યારે કોલસો સળગે છે અને એ વખતે કયો વાયુ ઉત્પન્ન થાય છે? જવાબ છે, કાર્બન ડાયોક્સાઇડ.
પ્રશ્ન નવ, ઉદ્યોગોમાં કોલસા પર પ્રક્રિયા કરી કયા ઉત્પાદનો મેળવી શકાય છે? જવાબ છે કોક, કોલ્ટાર અને કોલગેસ. પ્રશ્ન દસ, કોક એ શું છે? જવાબ છે કોક એ કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. તે સખત, છિદ્રાળુ અને કાળા રંગનો પદાર્થ છે. કોકનો ઉપયોગ શું હોઈ શકે? જવાબ છે સ્ટીલના ઉત્પાદનમાં અને કેટલીક ધાતુઓના નિષ્કર્ષણમાં વપરાય છે. પ્રશ્ન અગિયાર, કોલ્ટાર એ શું છે? જવાબ છે કોલ્ટાર એ બસો જેટલા પદાર્થોનું મિશ્રણ છે. ફૂદા અને જીવાતોને દૂર રાખવા માટે જે ડામરની ગોળીઓ બને છે તે કોલ્ટારમાંથી જ બને છે. કોલ્ટારનો ઉપયોગ શું હોઈ શકે? જવાબ છે પરફ્યુમ એટલે કે સુગંધિત દ્રવ્યો બનાવવા, પ્લાસ્ટિક પેઇન્ટ્સ, સંશ્લેષિત રંગો, દવાઓ, વિસ્ફોટકો, ફોટોગ્રાફિક પદાર્થો તથા છત બનાવવા માટેના પદાર્થો બનાવવા માટે કોલ્ટાર ઉપયોગી છે. પ્રશ્ન બાર, કોલ્ટારના બદલે પેટ્રોલિયમની જ એક પેદાશ બિટુમિનનો શું ઉપયોગ થાય છે? જવાબ છે બિટુમિનનો ઉપયોગ રોડ બનાવવા થાય છે. પ્રશ્ન તેર, કોલગેસ કેવી રીતે મેળવવામાં આવે છે? જવાબ છે કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલગેસ મેળવવામાં આવે છે. પ્રશ્ન ચૌદ, કોલગેસ શું ઉપયોગમાં લેવાય છે? જવાબ છે કોલસા પર પ્રક્રિયા કરતા ઉદ્યોગોની આસપાસના કારખાનાઓમાં કોલગેસ બળતણ તરીકે ઉપયોગી છે. પ્રશ્ન પંદર, પેટ્રોલિયમ શબ્દ કેવી રીતે બન્યો? જવાબ છે પેટ્રોલિયમ શબ્દ પેટ્રા એટલે કે ખડક અને ઓલિયમ એટલે કે તેલ આ પરથી આવ્યો છે. તેને પૃથ્વીના પેટાળમાંના ખડકોની વચ્ચેથી ખોદી કાઢવામાં આવે છે. પ્રશ્ન સોળ, પેટ્રોલ ડીઝલ કયા સાધનમાં વપરાય છે? જવાબ છે પેટ્રોલ હળવા સાધનો જેવા કે મોટરસાઇકલ, સ્કૂટર અને કારમાં વપરાય છે, જ્યારે ભારે વાહનો જેવા કે ટ્રક અને ટ્રેક્ટર એ ડીઝલથી ચાલે છે. પેટ્રોલ ડીઝલને પેટ્રોલિયમ જેવા કુદરતી સંસાધનોમાંથી મેળવવામાં આવે છે. પ્રશ્ન સત્તર, તેલ અને વાયુ એ પાણી કરતાં હલકા છે અને પાણી સાથે મિશ્ર થતા નથી, માટે તે પાણીની સપાટી પર તરતા રહે છે. આ વિધાન સાચું છે? જવાબ છે હા. પ્રશ્ન અઢાર, પેટ્રોલિયમ કેવી રીતે બન્યું? જવાબ છે સમુદ્રમાં રહેતા સજીવો મૃત્યુ પામે ત્યારે તેમના મૃતદેહો સમુદ્રના તળિયે જાય છે અને રેતી તથા માટીના સ્તરોથી ઢંકાતા જાય છે. લાખો વર્ષ પછી હવાની ગેરહાજરીમાં તથા ઉચ્ચ તાપમાન અને દબાણના લીધે મૃત જીવો પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં ફેરવાયા અને આ રીતે પેટ્રોલિયમ બને છે. પ્રશ્ન ઓગણીસ, દુનિયાનો સૌપ્રથમ તેલનો કૂવો ક્યાં ખોદવામાં આવ્યો? જવાબ છે ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં અમેરિકાના પેન્સિલ્વેનિયામાં ખોદવામાં આવ્યો.
બાળમિત્રો, આપ આ પ્રશ્નોના જવાબ વારંવાર સાંભળશો અને સારી તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.